15 રાજ્યની 56 રાજ્યસભા બેઠક પર 27 ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાશે, જેને પગલે ભાજપે ગુજરાતમાંથી રાજ્યસભાની ચૂંટણીના ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારને ઉમેદવાર જાહેર કરાયા છે. રાજ્યમાંથી ઝોન વાઇઝ પ્રતિનિધિત્વની વાત કરીએ તો ગોવિંદ ધોળકિયા મૂળ સૌરાષ્ટ્રના છે અને હાલ સુરતમાં રહેતા હોવાથી તેઓ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરશે. તેમજ જસવંતસિંહ પરમાર મધ્ય ગુજરાતનું અને મયંક નાયક ઉત્તર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. ગોવિંદ ધોળકિયાના નામની જાહેરાત થતાં હીરા ઉદ્યોગમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. માત્ર 7 ચોપડી ભણેલા ગોવિંદ કાકાએ આગવી કોઠાસૂઝ અને પ્રમાણિકતાપૂર્વક એસઆરકે એમ્પાયર ઊભું કર્યું છે, જેમાં 6000થી વધુ લોકોને રોજગારી મળે છે. તેઓ સામાજિક કાર્યોમાં પણ અગ્રેસર છે. હાલમાં જ રામ મંદિરમાં 11 કરોડનું દાન આપ્યું છે. ખાસ કરીને આરોગ્ય સેવામાં તેમનું મોટું યોગદાન રહ્યું છે. એક સફળ ઉદ્યોગપતિની જિંદગી જાકમ જોડથી ભરેલી હોય તેવી માન્યતાને સાદગીભર્યું સિદ્ધાંતપૂર્વકની આગવી જીવનશૈલી અપનાવી ગોવિંદ કાકાએ જીવન જીવવાની ફિલોસોફી એમના સામાજિક કાર્યોમાં દર્શાવી છે. તેમની આ સિદ્ધિને ધ્યાને લઈ અમદાવાદની ઇન્ડસ યુનિવર્સિટી દ્વારા તેમને માનદ પીએચડીની પદવી પણ એનાયત કરવામાં આવી છે. ત્યારે આજે રાજ્યસભાના ઉમેદવાર જાહેર કરતા તેમણે જણાવ્યું હતું કે આ પદ પર સલાહ સાથે સહકાર આપવાનો હોય છે. ભાજપે જે વિશ્વાસ દાખવ્યો છે તે કાયમ રહે તેવી જ કોશિશ કરીશ.
એમાં એવું છે કે ભાઈ, મને ખબર છે કે રાજ્યસભામાં ક્યારેય કોઈ મત માગવાના હોતા નથી, કે એમાં કાં તો તમારે સલાહ આપવાની હોય અથવા તમારે કોઈનું ધ્યાન દોરવાનું હોય. એમાં એવું છે કે જ્યારે આપણને આ તક આપી છે સાહેબે, નરેન્દ્રભાઈએ, અમિતભાઈએ કે જેપી નડ્ડા સાહેબે, તો એમાં મને પણ પોતાને પણ ફાયદો થવાનો છે, આપણા આખા સુરતને થવાનો છે, આપણા આખા ગુજરાતને, કારણ કે મારું કામ એ જ રહેશે કે આપણે ગુજરાતના હોય કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના હોય કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝના હોય, હજારો ઇન્ડસ્ટ્રીઝ છે, જે કોઈના પ્રશ્નો હોય એ પ્રશ્નો કેવી રીતે સોલ્વ કરવા અને એ પ્રશ્નો હલ કરવા એ પ્રાથમિકતા રહેશે. જો કે આ તો હવે કદાચ રાજ્યસભામાં આપણે થોડી સત્તા આવે, પણ નહોતી ત્યારે આપણે આ જ કામ કરતા હતા, એટલે એમાં કંઈ બહુ અઘરું નહીં થાય અને જેટલું થાય એટલું મેક્સિમમ આપણે આમાં કામ કરશું. પણ એ મને ખબર નથી, પોતાને મને આશ્ચર્ય છે કે આ રાજ્યસભામાં મને શા માટે પસંદગી કરો. એમાં એવું છે કે વ્યવસાય સાથે મારું જે સામાજિક, સોશિયલ, એજ્યુકેશનનું, મેડિકલનું એ કામ તો વર્ષોથી ચાલે છે. હવે આ સામાજિકમાં થોડુંક આ ઉમેરો આવશે, પણ આમાં કાંઈ ધંધો મારે બંધ કરીને પાછું ત્યાં જતું રહેવું પડશે એવું તો કંઈ છે નહીં, બધું ચાલુ રહેશે. એટલે ભાઈ, મને આ પક્ષાપક્ષની ખબર જ નથી, મને તો રાજ્યસભામાં જવાનું એટલી જ ખબર છે. ના, એવું કદી પણ વિચાર નથી આવ્યો, કારણ કે મેં પોલિટિક્સનું કદી વિચાર્યું જ નથી, એટલે વિચાર ક્યાંથી આવે? કોઈ સવાલ જ નથી. આપણા પ્રશ્નો હોય એ તો આપણે પહેલાં જ ઉકેલવાના હોય ને. એટલે મારું તો એવો સ્વભાવ છે ને, મારે માટે બધા પ્રાયોરિટીમાં જ રહેશે. એટલે એમાં એવું છે કે જે સ્થિતિ આવે ને એને મારો સ્વીકાર કરવાનો મારો સ્વભાવ છે, એટલે મને જરાય અઘરું નહીં પડે. કારણ શું છે કે હું પોતે માનું છું કે આપણે કાંઈ હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે નરસિંહ મહેતાએ ગાયું એમ હું કરું હું કરું આપણે છે જ નહીં. પણ આ સૃષ્ટિમાં કરતું અકરતું ને અન્યથા કરતું ઈશ્વર છે, એની યોજના મુજબ ચાલે છે. એમ આજે એની યોજના મુજબ એને કંઈ અદૃશ્ય શક્તિએ વિચાર કર્યો અને નરેન્દ્રભાઈના અને અમિતભાઈના મનમાં આવી અદૃશ્ય શક્તિ, એને કદાચ મને પસંદ કર્યો.
ભારતીય જનતા પાર્ટીના સાંસદ તરીકે હવે તમારે એક ભેસ તો પહેરવો પડશે.
એમાં એવું છે, બાવા બન્યા તો હિન્દી બોલના હી પડેગા. ફેમિલીનું એકદમ ફ્રીડમ છે કે અમને આમાં કાંઈ ખબર ન પડે, આ હું કહેવાય, તમને જેમ મજા આવે આનંદ આવે એમ કરો. હવે એમાં એવું છે, કોઈને કાંઈ એને મને લાયકાત ગણ્યો એટલે એને માટે બહુ આપણે પ્રાઉડ ફીલ કરીએ.
Bureau report, S24 news, Surat.